વૈશ્વિક સ્તરે વિવિધ સબર અદાણી ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝીસની પેટા કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ મુસાફરી સુવિધામાં ઉત્તરોત્તર વધારો કરી રહ્યું છે તાજેતરમાં એ જ ક્રમને આગળ વધારતા અમદાવાદના એરપોર્ટ ટર્મિનલ ઉપર બિન ભારતીય સિમ કાર્ડ ધારકો માટે પણ મફત વાઇફાઈ કુપન કિયોસ્કની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે

અને વાઈફાઈ ઓપન ડિસ્પેન્સિંગ કિયોસ્ક મશીનમાંથી આવેલા કોડને દાખલ કરીને મુસાફરો અમદાવાદ ફ્રી વાઈફાઈ ના વાઈફાઈ સાથે કનેક્ટ થઈ શકશે અને સુવિધાનો આનંદ માણી શકશે મુસાફર અમદાવાદ એરપોર્ટ ખાતે 120 મિનિટ સુધી ફ્રી વાઈફાઈ નો આનંદ માણી શકશે આ નવા વાઈફાઈ ઓપન ડિસ્પેન્સર્સ સાથે એરપોર્ટ ઉપર પ્રવાસીઓ વધુ સગવડ મેળવી શકે અને મફતમાં વાઈફાઈ સુવિધાની મજા માણી શકશે નવીન ટેકનોલોજીકલ અપડેટ માટે પ્રતિબદ્ધ છે મુસાફરોની વિકસિત જરૂરિયાતોને પૂરી કરવાની સાથે તેનો ઉદ્દેશ્ય મુસાફરોને આધુનિક ટ્રાવેલ હબ તરીકે મજબૂત કરવા છે